ચલો મસ્ત અલાર્મ મારી દો, આપણે કંઈક નવું શીખી લઈએ. રેડી છો બધા? આજે જે શીખવા જઈ રહ્યા છે એ આપણે C E T માં ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસ માં જે પેપર લેવાયું હતું ને, એમાં જે દાખલા પૂછાયા હતા એમાં થોડી શ્રેણી એટલે કે પેટર્ન, શ્રેણી એટલે કે જેમાં એ લખ્યું છે બેટા સિરીઝ. શું લખ્યું છે? પેટર્ન શું હોય? તો પેટર્ન એટલે જેમ કે એકડો હોય, શું હોય? એકમાં એક ઉમેરીએ તો કેટલા થઈ જાય? બે માં એક ઉમેરીએ તો કેટલા થઈ જાય? ત્રણમાં એક ઉમેરીએ તો કેટલા થઈ જાય? કેટલા થઈ જાય? આવી રીતે જે લાઈન સર જતો એને શ્રેણી કહેવાય. શું કહેવાય બેટા? શ્રેણીમાં એવું પણ બને બે બે નો ભાગ પડે, પહેલા બે હોય, પછી ચાર હોય, પછી છ હોય, એવું પણ હોઈ શકે. શ્રેણીમાં વધારો પણ થાય, ઘટાડો પણ થાય, વધારો પણ થાય. અને સાંભળો છો બધા? બધા તો ખોવાઈ ગયા છે, જાગો છો બધા? અહીંયા ધ્યાન આપો બેટા. ઓકે, તો શ્રેણીમાં વધારો પણ થાય, ઘટાડો પણ થાય, ગુણાકાર પણ થાય, ભાગાકાર પણ થાય. સમજાય છે શું કહું છું? સાથે સાથે શ્રેણીમાં બેટા છે ને એકની એક સંખ્યા ડબલ વખત ગુણાતી પણ જાય, એકની એક સંખ્યા માઇનસ થતી જાય. માની લો કે કોઈકમાં એક ઉમેરાય, પછી બે ઉમેરાય, પછી ત્રણ ઉમેરાય, પહેલા બે બાદ થાય, પછી પાંચ બાદ થાય, એવી રીતે પણ અમુક અમુક સંખ્યાઓ વધતી ઘટતી પણ જતી હોય છે. બધાનું ધ્યાન અહીંયા હોય તો આપણે ચોથા નંબરનો દાખલો સમજીએ. કોનો કોનો ધ્યાન અહીંયા છે? પૂરો હાથ ઊંચો કરવાનો બેટા. ઓકે, ચલો ધ્યાન આપજો. તો અહીં જે સંખ્યા છે એમાં શું આપ્યું છે આપણને? પાંચ, છ, આઠ, અગિયાર, પંદર, વીસ. અને હવે કેટલા આવશે આપણને ખબર નથી. આપણે ખાલી મગજ લગાવવાનું. શું કરવાનું બેટા? ધ્યાનથી જુઓ. પહેલા આપણને આપ્યા હતા પાંચ. કેટલા આપ્યા હતા? પછી કેટલા આપ્યા છે આપણને? પછી કેટલા આપ્યા છે? પછી કેટલા આપ્યા છે? પછી કેટલા આપ્યા છે? પછી કેટલા આપ્યા છે? અને હવે કેટલા આવે છે ને એ મેળવવા માટે હું કોઈને પૂછતો નથી, ખાલી સમજાવું છું. કેમ કે તમે જવાબ બોલી જશો ને તો ઘણા બધા એવા બાળકો છે જેમને ખબર જ નથી આ શું છે. એટલે એમને સમજાવવા માટે હું જરા સમજાવું છું, જરા ધ્યાન આપજો બેટા. સૌથી પહેલા પાંચ છે. કેટલા છે બેટા? પહેલા આપણે શ્રેણી જોઈ નક્કી કરવાનું કે શ્રેણીમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે. શું નક્કી કરવાનું પહેલા? વધારો થાય છે કે બોલવું તો પડશે તમારે મારા વાલાઓ. તમે તમારે નિશાળમાં બોલતા ના હોય એટલે કદાચ તમને સાહેબ જેમ ભણાય ભણાય જતું રહે એવું ચાલશે નહીં. સીધા બેસવું પડશે પહેલા તો, રાપ મારવી પડશે અને જેવું બોલાડું એવું બોલવું પડશે. ખબર પડે છે? પહેલા શ્રેણીમાં જોવાનું બેટા વધે છે કે ઘટે છે. તો પહેલા પાંચ હતા, પછી છ થયા, પછી આઠ થયા. એનો મતલબ વધે છે કે ઘટે છે?
વધે છે. તો પછી વિચારવાનું કેટલા વધે છે? ધ્યાનથી જુઓ બેટા. પહેલી જે સંખ્યા છે પાંચમાં કેટલા વધ્યા તો છ થઈ ગયા? એક વધી ગયો. પછી છ માં કેટલા વધ્યા તો આઠ થઈ ગયા. પછી અગિયાર, આઠમાં કેટલા વધ્યા તો અગિયાર બની ગયા. પછી અગિયારમાં કેટલા વધ્યા તો પંદર બની ગયા. પછી પંદરમાં કેટલા વધ્યા તો વીસ બની ગયા. તો પાંચ કેટલા વધ્યા? હવે તમારે નીચે જોવાનું ધ્યાન આપજો બેટા. પેલા એક વધ્યો, પછી બે વધ્યા, પછી ત્રણ વધ્યા, પછી ચાર વધ્યા, પછી પાંચ વધ્યા. હવે કેટલા વધશે? તો વીસ માં છ વધારો ને હાથ ઊંચો કરો. વીસ માં છ વધી જાય તો કેટલા થઈ જાય? બોલ ને મેડમ,
છવ્વીસ.
આ બાજુ
છવ્વીસ.
બોલો મેડમ.
છવ્વીસ.
અક્ષ બોલો મેડમ, બોલો.
છવ્વીસ. છવ્વીસ. છવ્વીસ.
છવ્વીસ કેટલા થઈ જાય?
છવ્વીસ.
તો આપણો જે સાચો જવાબ છે બેટા છવ્વીસ આવે. કયો આવશે? ઓપ્શન માંથી જોઈ લઈએ, ચોવીસ, પચીસ, છવ્વીસ. એટલે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર છે. એટલે ઓપ્શન સી ઉપર ચોથા નંબરનો દાખલો હોય તો એ ઓએમઆર શીટમાં આપણે સી ઉપર એટલું મસ્ત ઘટ બનાવી દેવાનું કે જે ચેકર હોય એને જોઈને આપણું ખોટું પાડી શકે નહીં. પણ તમારે નવોદય અને સીટના પેપર તો છે ને બેટા, કોમ્પ્યુટરમાં ચેક થાય. શેમાં ચેક થાય? એટલે તમારે ખૂબ ધ્યાનપૂર્વક ગોળ કરવું પડે, હા ને? તો પહેલો દાખલો આપણે કેવી રીતે ફટાફટ કરી લીધો? બધાનું ધ્યાન અહીંયા છે. પહેલા કેટલા હતા બેટા? પાંચ. કેટલા હતા? પાંચમાં એક ઉમેરાયો તો છ થઈ ગયા. છ માં બે ઉમેરાયો તો આઠ થઈ ગયા. આઠમાં ત્રણ ઉમેરાયો તો અગિયારમાં ચાર ઉમેરાયો તો પંદરમાં પાંચ ઉમેરાયો તો અને વીસમાં છ ઉમેરાયો તો અહીં આપણે આવી રીતે આ પેટર્નનો જવાબ મેળવી શકીએ. આવડી જાય ના આવડી જાય? કોને કોને આવડી જાય? ચાલો, વેરી ગુડ. બીજા નંબરમાં જરા ધ્યાન આપજો બેટા. પહેલા કેટલા છે? એક, પછી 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 પછી. હવે ધ્યાનથી આપણે ઓબ્ઝર્વ કરવાનું. તમારે મને એવું કહેવાનું છે કે આ પેટર્નમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે? શું થાય છે? કેટલાનો થાય છે નક્કી કરવા માટે આપણે પહેલા જોવાનું. પહેલા એક હતા ભાઈ. કેટલા હતા બેટા? એકમાં કેટલા ઉમેરાયા તો ત્રણ થઈ ગયા, બે ઉમેરાઈ ગયા. બે ત્રણમાં કેટલા ઉમેરાયા તો પાંચ થઈ ગયા. ત્રણ ને બે પાંચ. પાંચમાં કેટલા ઉમેરાયા તો સાત થઈ ગયા. બે. સાતમાં કેટલા ઉમેરાયા તો નવ થઈ ગયા.
બે. એનો મતલબ કે આમાં બધામાં સરખું સરખું જ ઉમેરાય છે. બે, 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 બે અને બે. તો ફરી પાછા આપણે કેટલા ઉમેરવાના બેટા? બે. તો નવ માં બે ઉમેરીએ તો કેટલા થઈ જાય? અગિયાર. અને અગિયાર હોય એવો સાચો જવાબ કયો છે આપણો? સી. તો ફરી આપણે સી ઉપર જેમ ઉપર લાડવો બનાવીએ તો એમ અહીંયા પણ લાડવો બનાવી દેવાનો થાય છે. આવડી જશે ના આવડશે?
આવડી જશે.
કોને કોને આવડી જશે? અરે વાહ, સરસ. ચલો, અને છેલ્લું છઠ્ઠા નંબર. રેડી છો બધા? જો બેટા, પંચાવન, ચોપન, બાવન, ઓગણપચાસ અને પિસ્તાલીસ. આપણે મગજ લગાવવાનું છે. ફરી પંચાવન, ચોપન, બાવન, ઓગણપચાસ, પિસ્તાલીસ. આપણે મગજ લગાવવાનું કે આ જે શ્રેણી છે, આ જે પેટર્ન છે, આ જે સિરીઝ છે, એમાં વધારો થાય છે, ઘટાડો થાય છે? અડધા વધારો બોલ્યા, અડધા ઘટાડો બોલ્યા. સાચું કહો મને.
વધારો.
વધારો થાય છે, વધતી વધતી સંખ્યા જાય છે.
ના.
શું થાય છે? ઘટે છે બેટા. જુઓ, પેલા પંચાવન હતા, પછી ચોપન થઈ ગયા, પછી બાવન થઈ ગયા, પછી ઓગણપચાસ, પછી પિસ્તાલીસ. એનો મતલબ સંખ્યા ઘટે છે. શું થાય છે? આ ઘટાડો કેટલાનો થાય છે એને આપણે નક્કી કરવા માટે પહેલા હું સંખ્યા લખી દઉં. બોલો ચલો, પહેલા કેટલા છે બેટા? પછી બાવન,
ઓગણપચાસ, પિસ્તાલીસ.
અને હવે કેટલા આવશે આપણને નથી ખબર, એટલે આપણે મગજ લગાવવાનું છે. રેડી છો બધા? ધ્યાન આપજો અહીંયા. સૌથી પહેલા આપણે પંચાવન હતા. કેટલા હતા? પંચાવન માંથી ચોપન થયા, મતલબ કેટલા ઘટ્યા?
એક.
એક ઘટ્યો. રેડી? એટલે ઓછા કર્યો. પછી ચોપન માંથી બાવન થઈ ગયા, કેટલા ઘટ્યા?
બે.
માઇનસ બે ઘટી ગયા. બાવન માંથી ઓગણપચાસ થઈ ગયા, કેટલા ઘટ્યા?
ત્રણ.
માઇનસ ત્રણ ઘટી ગયા. ઓગણપચાસ માંથી પિસ્તાલીસ થઈ ગયા, હવે કેટલા ઘટ્યા?
ચાર.
ચાર ઘટ્યા. તો હવે કેટલા ઘટશે?
પાંચ.
માઇનસ પાંચ ઘટાડી દો. પિસ્તાલીસ માંથી પાંચ જાય તો કેટલા રહે?
ચાલીસ.
ચાલીસ. આપણો સાચો જવાબ. એટલે કયો ઓપ્શન સાચો જવાબ બેટા?
બી.
બી. તો આવી રીતે આપણે આ પેટર્નનો જવાબ મેળવી શકીએ છીએ.
સી.
કોને કોને આવડી જશે? આવડી જશે?
હા.
ઓકે, આટલે લખી લો અને આ દાખલા પણ જાતે કરી લો. આના જે બે સંખ્યાઓ તમને જાતે આપું છું, બે શ્રેણી તમને જાતે કરવા માટે આપું છું, ટ્રાય કરો.